રાધનપુર નાયબ કલેક્ટરને શાંતિધામથી સાતુન કમાલપુર રસ્તા પર બનેલ ડામર તેમજ સીસી રોડમાં થયેલ ભ્રષ્ટાચારને લઈ આપ્યું આવેદનપત્ર. તાજેતરમાં માર્ગ અને મકાન પેટા વિભાગની કચેરી રાધનપુર દ્વારા રૂપિયા પાંચ કરોડના ખર્ચે રાધનપુરના શાંતિધામથી સાતુન કમાલપુર સુધી ડામર તેમજ સીસી રોડ બનાવવામાં આવેલ છે. જે રોડ બનતાની સાથે ચારે બાજુ ખાડા પડી ગયેલ છે તેમજ રોડની બંને બાજુ માટી નાખવાની હોવાથી માટીનું બુરાણ પણ કરેલ નથી, તેમજ પાણીના નિકાલ માટે જરૂરી જગ્યાએ નાળા મૂકવાના થાય છે, તે નાળા પણ મૂકવામાં આવેલ નથી, જેને લઈ જાગૃત નાગરિક દ્વારા રાધનપુર નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપી કડક પગલાં ભરવા માંગ કરી છે. The Gujarat live news સાથે ગોવાભાઈ આહિર.
રાધનપુર તાલુકાના સાતુન અને કમાલપુર બંને વચ્ચે જે નવીન રોડ બનાવવામાં આવેલો છે છ કરોડની સિત્તેર લાખ રૂપિયાનો, એની જગ્યાએ હલકી ગુણવત્તાનો માલ વાપરવામાં આવ્યો છે અને જે નાણાં નાખવામાં એની જગ્યાએ બે ત્રણ નાણાંની જગ્યાએ એક જ નાણું નાખવામાં આવ્યું છે અને આજે ડામર પણ ઉખડી જવામાં આવ્યું, ખાડે ખાડા પડ્યા છે અને આજે પણ વરસાદના કારણે બંને સાઈડને ધોરણ થઈ ગયું છે રોડની.